મહુવાના વિક્ટર ગામે બન્યો મારામારીનો બનાવ. વિક્ટર ગામે મારામારીમાં છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. છરી વડે હુમલો કરવામાં આવતા બે વ્યક્તિને પહોંચી ઈજાઓ. વિક્ટર ગામે જૂની અદાવતને લઈ મારામારીનો બનાવ બન્યો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી. સ્થાનિક લોકો એક વ્યક્તિને સારવાર અર્થે મહુવા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે અન્ય બીજા વ્યક્તિને સારવાર માટે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. વિક્ટર ગામે બનેલ મારામારીમાં બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરેલ. અમીન પારેખ, જી ન્યૂઝ, મહુવા.
મારું નામ ગિરીશભાઈ.
હા,
હવે બનાવમાં તો એવું છે કે જો એ બે સામે સામે કંઈક એને જૂનો ઓલો હતું એને, પછી બેને સામે સામે મારામારી થઈ, બરોબર.
બરોબર.
એટલે એનો ફોન આવ્યો મારા કાકાના છોકરાનો મારામાંથી, હું બહાર ગામ હતો, તો મારામાં ફોન આવ્યો કે ભાઈ ક્યાં છો તમે?
હમ
તો હું બહાર ગામ છું. તો મને કે મારામારી થઈ છે ને તમે દવાખાને જાઓ એને લઈને.
હમ
તો હું અહીંયા ઘરેથી નીકળી ગયો ને એને દવાખાને આજુબાજુના ગામવાળા બધા લઈને પોગી ગયા અને હું અહીંયા દવાખાને અત્યારે લઈને આવ્યો છું, બરોબર.
હમ આમાં કેટલા જણાને ઈજા પહોંચી છે અને શું હથિયાર વડે મારી મારવામાં આવ્યું છે?
બેને સામે સામે ઈજા પહોંચી છે, સામેવાળાને અને આ ભાઈ મારા ભાઈને, બેને સામે સામે શરીરના ઘા મારેલા છે.
હા, બરોબર બરોબર. એ ભાઈનું નામ શું અને કઈ જગ્યાએ રહે છે?
એનું નામ જયદીપભાઈ, વિક્ટરમાં રહે છે, અત્યારે હાલ સુરત રહે છે, પણ સુરતથી અત્યારે સાતમ આઠમ કરવા અહીંયા વિક્ટર આવ્યા હતા.
આ બારામાં તમારે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, કરવી જ પડે ને.
અત્યારે સારવાર માટે ક્યાં લઈ ગયા લઈ ગયા?
સારવારમાં અત્યારે ઓપરેશનમાં હનુમંતમાં લાવ્યા છીએ અમે, એટલે અત્યારે ઓપરેશન રૂમમાં છે.
હમ.